Hello my YouTube family, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. હા, તો તમે બહુ બધા મને પ્રશ્ન પૂછો છો કે તમારી બેબીને શું થયું, પણ હું બધાને જવાબ નથી આપી શકતી. બહુ બધાના ફોન આવે છે, બધાના મેસેજ આવે છે, પણ હું બધાને જવાબ આપી નથી શકતી. મારી બેબી છે ને એક્સપાયર્ડ થઈ ગઈ છે અને એક્સપાયર્ડનું બધા કહે કે એને શું થયું હતું તે આવું થઈ ગયું, પણ એ નાની થઈ ત્યારે કાંઈ હતું જ નહીં. બસ છઠ્ઠી થઈ બેબીની અને છઠ્ઠી થઈ પછી બીમાર પડી અને અમે પછી 3 દિવસ કાચની પેટીમાં પણ રાખી. ડાયમંડ હોસ્પિટલે અમે 3 દિવસ કાચની પેટીમાં રાખી હતી અને બસ હોસ્પિટલથી ઘરે લાવ્યા અને બીજી હોસ્પિટલ લઈ ગયા. આ રીતના બહુ હેરાન થઈ ગયા અને તબિયત પણ બહુ ખરાબ થઈ ગઈ. પણ અમને ખબર જ નથી કે હોસ્પિટલ ડૉક્ટરનો વાંક છે કે છઠ્ઠીમાં કંઈ ખબર નહીં, કોકની નજર લાગી ગઈ, કોક કાંઈક કરી ગયું, કાંઈ ખબર નથી. પણ બસ અમે તો ભગવાન માથે મૂકી દીધું છે, મારા ભૂતરા દાદા માથે અને મા ગેલ માથે મૂકી દીધું છે. મારી મા ગેલ અને મા ભૂતરા દાદા ગમે એને મારી દીકરીને કંઈક કર્યું છે તો એને પોગશે. બસ તમે બધા મારા યુટ્યુબ ફેમિલી પણ બધા પ્રાર્થના કરો કે નહીં એ તમારી બેબીની આત્માને શાંતિ મળે. તમે બધા પણ મારી દીકરીને કહો કે એના આત્માને શાંતિ મળે અને એને બીજો અવતાર પણ અમારા ઘર કરતાં પણ એને સારો મળે. બસ હું એ જ પ્રાર્થના કરું છું કે મેં તો એને કોઈ વસ્તુની કમી નથી રાખી, મારી દીકરીને કોઈ વસ્તુની, પણ તમને પણ બધાને ખબર હશે મેં એને કોઈ વસ્તુની કમી નથી રાખી કે આ વસ્તુની કુંજુએ કમી રાખી એની બેબીને. બધી વસ્તુ મેં એને લઈ આપી, નહોતી આવી બધી એની પહેલાં બધું લઈ દીધું મેં. પણ બસ ખબર નહીં અમારા નસીબમાં નહીં હોય કે અમારી લેણ દેણ હશે એ પૂરી કરવા આવી હશે. અને અત્યારે બસ રમવા વહી ગઈ પાછી ભગવાન પાસે. મેં કોઈ વસ્તુની કમી નહોતી રાખી મારી બેબીને. તો બસ બધા પૂછે છે કે શું થયું, બસ આ જ હતું ને કંઈ ખબર જ નથી કે શું થયું મારી બેબીને. કાંઈ નહીં, બધા કોમેન્ટમાં એ જ લખો કે એના આત્માને શાંતિ મળે અને બસ એને ગમે એને અવતાર મળ્યો હોય ને સુખી રહે એમ. મારી કરતાં પણ એને સારું મળવું જોઈએ, હું તો એમ કહું, બસ બીજું તો કાંઈ નહીં. અને બધા એવી પ્રાર્થના કરો કે નહીં કુંજુને મારી બેબીનું તમને કૃષિકા નામ પાડ્યું છે એના ફોઈ, તો બસ કાંઈ નહીં, મારી કૃષિકાના આત્માને શાંતિ મળે અને એની કૃષિકા 2024માં ગઈ, 2025માં પાછી એની કૃષિકા આવી જોવે મારે. તમને બધાને ખબર જ છે કે મને દીકરી જ વાલી હતી ને મારે દીકરી જ જોતી હતી અને મારી દીકરી આવી પણ ખરી, પણ એ રહી નહીં. 10 દિવસ જ રહી, 10 દિવસમાં તો વહી ગઈ પાછી મને મૂકીને, મમ્મીને મૂકીને. તો કાંઈ નહીં, બધા પ્રાર્થના કરો કે તમારી કૃષિકા પાછી આવી જાય, પાછી આવી જાય, બસ મારે એ જ જોવે છે. તમે બધા પ્રાર્થના કરશો ને તો ભગવાન કોકનું તો સાંભળશે ને. તમે કેટલા બધા છો મારા વીડિયો જોવા, તમે મારું એક ફેમિલી જ છો. મારા ફેમિલીવાળા તો બધા કહે છે તમે પણ એક સાઈડમાં મારું ફેમિલી છો, તમે બધા મને સપોર્ટ કરો જ છો, મને ખબર છે. બહુ તમારા બધાના મેસેજ આવે છે, બહુ બધાના ફોન આવે, પણ બધાના જવાબ નથી આપી શકતી.
પણ કાંઈ તમે બધા પ્રાર્થના કરો કે બસ તમારી બેબીને આત્માને શાંતિ મળે એ આ તો બસ કાંઈ નહીં. મારું એક જ તમારી પાસે માંગણી છે કે હું તમારી પાસે બધા પાસે માંગુ છું કે તમે ભગવાનને પ્રાર્થના કરો કે જે મારી બેબી ભગવાન પાસે ગઈ છે એને આત્માને શાંતિ આપે, બધા આત્માને શાંતિ આપે એ જ કહેજો. અને એમ પણ કહો કે આ 2024માં કે 2025માં મારી એની ક્રિશિકા પાછી આવી જોવે. બસ મારે એ મારી ક્રિશિકા જ જોવે, મારે બેટી જ જોવે. તમને તો ખબર જ છે મને દીકરી જ વાલી હતી, મારે દીકરી જોતી હતી એટલે ભગવાને મને દીકરી આપી હતી, પણ એ રહી નહીં. ખબર નહીં એને હું વસ્તુની કમી રહી હશે. મેં કોઈ વસ્તુની કમી નથી રાખી, મેં ને ગૌતમે બે જણા એને, પણ ખબર નહીં હોસ્પિટલે એડમિટ રાખી, કોઈ વસ્તુની પૈસાની કંઈ કમી નહીં, કંઈ ડૉક્ટરે માંગ્યા એટલા અમે આપી દીધા, પણ નહીં મારી દીકરી ન રહી. ખબર નહીં કોઈએ કંઈક નજર લાગી ગઈ કે દવાખાનાવાળાએ ધ્યાન ન આપ્યું ને ડૉક્ટરે કંઈ ખબર જ નથી રહી. અમને કંઈ દશ જ નથી ઉઠતી કે શું થયું મારી બેબીને એમ. હજી અમને દશ નથી ઉઠતી. બસ હવે તો હું એક જ ભગવાન ઉપર મેં છોડી દીધું કે ભગવાન કરે ને ઠીક એમ. કાંઈ નહીં, ભગવાને લઈ લીધી પાછી, નહીં આપે મને. તમે બધા પ્રાર્થના કરો, મારું નહીં સાંભળે, તમે તો કેટલા બધા છો, કોકનું તો ભગવાન સાંભળશે કે નહીં સાંભળે? ભૂતરા દાદા અમારા માં ગેરમાં નહીં સાંભળે? સાંભળશે જ તે ને. કાંઈ નહીં, તમે બધા પ્રાર્થના કરો કે નહીં કુંજુની બેબી પાછી ક્રિશિકા એ જ ક્રિશિકા આવી જોવે એમ. બસ કાંઈ નહીં, અમને બધાને બહુ વાલી બધાને. અને અમારે ના કોઈ નાનું હતું નહીં, અમારી પહેલી ક્રિશિકા જ હતી. મારા સસરાને ઘરે તે નાની લાડકી હતી ને અહીંયા તે, પણ ખબર નહીં ન રહી, શું થયું એ જ નથી ખબર. પણ કાંઈ નહીં, બધા પ્રાર્થના કરો કે એના આત્માને શાંતિ મળે. બસ મારે એક જ જો, બધા પ્રાર્થના કરો કે એના આત્માને શાંતિ મળે. બસ આ જ છે. મને બીજા કોઈ મેસેજ ન કરતા કે હું થયું હું થયું. મેસેજ વાંચી વાંચીને હું બહુ રડું છું, પણ હું કરું, એ તો આવવાની નથી હવે, એ તો ભગવાન પાસે વહી ગઈ છે. બધા પ્રાર્થના કરો કે એના આત્માને શાંતિ મળે અને ગમે ના હોય ને એથી વધારે હેપી રહે, ખુશ રહે. બસ મારે એ જ જોવે છે મારી દીકરીનું. અને બધા પ્રાર્થના કરો કે તમારી ક્રિશિકા એની પાછી આવશે, તમે તાર ટેન્શન ન લો. બધા તમે લોકો મને હિંમત આપો તો હું હિંમત ન હારું, નકર તો હું હાવ હિંમત હારી ગઈ છું. પણ બસ કાંઈ ખબર નહીં કે અમે ઓલા ભવના શું કરમ અમારા બાકી રહ્યા છે તા આ ભવમાં અમારે ભોગવવું પડ્યું એમ. ઓલા ભવમાં અમે કાંઈક ખબર નહીં, અમને તો ખબર જ નથી, પણ ભગવાનને તો ખબર હોય ને કે ગમે માણા કંઈક કામ કરે ને અહીંયા જ ભોગવીને જવાનું છે. તો ખબર નહીં ઓલા ભવના કરમ અમારા કંઈક બે જણાના કંઈક હશે, ખબર નહીં મારા કે ગતુના, તે મારે ભોગવવું પડ્યું કે મારી દીકરીને પાછી લઈ લીધી ભગવાન. શી ખબર શું થયું એ.
લેન દેન કાંઈક હશે ઢીંગુ હારે, મારી બેબી, મારી કૃષિકા હારે. બસ કાંઈ નહીં, હું તો પ્રાર્થના કરું એક જ તે બધા એને આત્માને શાંતિ આપો. એ ગમે ને અત્યારે એને મળી તો ગયું તો તરત જ, પણ સારું અહીંયાથી હેપી રહેવી જોઈએ મારી દીકરી. અને બસ મારી એની કૃષિકા પાછી આવી તો બધા એ જ પ્રાર્થના કરો કે નહીં, તમે હિંમત ન હારો બેન, પાછી આવશે. બસ બધા મને એ જ કહો તો હું હિંમત ન હારું, નકર તો હું હાવ હિંમત હારી ગઈ. ગતું મને બહુ હિંમત દે છે. એ મને એમ જ કે તું ટેન્શન ન લે, આપણી કૃષિકા એ જ પાછી આવશે. એના પપ્પા ગાડીમાં નામ લખાય આવ્યા, એના મામા નામ લખાય, મારા પપ્પા ફોર વ્હીલમાં નામ લખાય આવ્યા. ઢીંગો આવી તરત, પણ નહીં, મારી દીકરો રહી જ નહીં. બહુ બધાને વાલી હતી, કોઈને વાલી નહોતી એમને, એમ કોઈ નાનું હતું નહીં. મારી દીકરી જ હતી જે હતી, પણ ન રહી. કંઈ નહીં, તમે બધા પ્રાર્થના કરો કે તમારી ઢીંગુ પાછી આવશે તો હું હિંમત ન હારું. અને બધા ભગવાન પાસે માંગો કે આવશે તો ભગવાન કોકનું તો સાંભળશે ને, મારું નહીં સાંભળે, ગતુનું નહીં સાંભળે, તમારું કોકનું નહીં સાંભળે ભગવાન. ગેલ મામા, પુત્ર દાદા, પોતપોતાના કુલદેવીને પ્રાર્થના કરો. હું તો અમારા કુલદેવીને બે રીતે પ્રાર્થના કરું છું, રાત દિવસ બસ એ જ કરું છું, મારી દીકરીને આત્માને શાંતિ આપે, મારી કૃષિકા 2024માં વહી ગઈ, 2025માં પાછી આવે, બસ એ જ પ્રાર્થના કરું છું. બધા પ્રાર્થના કરો મારી દીકુ પાછી આવે. બસ કાંઈ નહીં, આ જ હતું, બાકી તો કાંઈ છે નહીં. મારે કોઈ વસ્તુની મેં કમી નહોતી રાખી મારી ઢીંગલીને, પણ ખબર નહીં હું ખામી ભાઈ એને આટલું તો અહીંયા રહેવાનું હશે, ભગવાને મોકલી દીધી 10 દિવસ, એટલે એવી કેટલી રબડા જેવી મારી છોકરી, 3 કિલો ને 200 ગ્રામનો તો વજન હતો એનો, ખાલી 10 દિવસની દીકરીનો હતો. તમે લોકોએ જોઈએ જ છે કેવી રબડા જેવી હતી, પણ કાંઈ નહીં, હસતી ખેલતી બધાને રાજી કરીને એ તો વહી ગઈ પાછી. ખબર નહીં પાછી ભગવાન પાસે રમવા વહી ગઈ. 10 દિવસ અમારી પાસે રમી, રાત દિવસ રમી, રાતે આખી રાત આખો દી રમી, 10 દિવસ સખત રમી. ભગવાને પાછી લઈ લીધી ત્યાં રમવા. કાંઈ નહીં, બધા પ્રાર્થના કરો કે પાછી તમારી પાસે રમવા આવે 2025માં. અને બસ હું એ જ પ્રાર્થના કરું, તમે બધા પણ મને સપોર્ટ કરો, મને હિંમત આપો તો હું હિંમત નહીં હારું. બસ કાંઈ નહીં, એટલું જ તે મારી દીકરીને બધા આત્માને શાંતિ આપજો. તમે બધા પણ કહેજો અને હું પણ કહું છું, એક વાર હજાર વાર હું કોઈને પગે ન લાગુ, મારી દીકરીને એકવાર.